હલો બાલમિત્રો, નમસ્કાર. મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષામાં જે પૂછાય છે તે વિભાગ એક, જે માનસિક યોગ્યતા કસોટી, અને તે પચાસ માર્કનો હોય છે. અને તેમાં મેં કુલ દસ વિભાગ આવે છે ને તેમાંથી મેં ત્રણ વિભાગ સમજાવેલા છે અને ચોથો વિભાગ પણ મેં શરૂ કરેલો, તેનો પણ મેં એક વિડીયો મૂકેલો છે, તેની મેં સમજૂતી આપી દીધી છે. તો જેને આ વિડીયો જોયા ન હોય તે પહેલાં જોઈ લેજો. અને આજે હું તમને આના જે અગાઉની એક્ઝામમાં જે પૂછાયા છે ને તેના ઉદાહરણ તમને સમજાવીશ. આ બધા એવા છે કે જે ક્યાંક ને ક્યાંક અગાઉની એક્ઝામમાં પૂછાયેલા છે. તો જોઈએ, આ પેલું પેલું ઓપ્શન જોઈએ. પહેલો જે પ્રશ્ન છે તે આ એક ત્રિકોણ છે, એમાં એક આ રેખા છે, એક આ સરવાળા બાદબાકી અને ગુણાકાર એવી નિશાની છે. તો આમાંથી કોઈ એક નિશાની આપણે પસંદ કરી લેવાની. હું અહીંયા સરવાળાની પસંદ કરું તો અહીંયા આ સરવાળાની નિશાની અહીંયા છે, તો અહીંથી ક્યાં આવી? અહીંયા આવી. અહીંથી ક્યાં આવી? અહીંયા આવી. તો હવે આપણે આ બાજુ સરવાળાની નિશાની હોય ને તેવી પસંદ કરવાની. તો અહીંયા જોઈએ ને તો અહીંયા તો ગુણા અહીંયા અહીંયા ગુણાકાર છે એટલે આ નહીં આવે. અહીંયા સરવાળાની, આ સરવાળા, આ સરવાળા, ત્રણ સરવાળાની છે, પણ આપણે અહીંયા જે બાદબાકીની હોવી જોઈએ ને એ અહીંયા નથી, એટલે આ પણ નહીં આવે. હવે આ બે રહી. તો આપણે જે અહીંયા ઓપ્શનમાં આ ચાર ઓપ્શન છે ને એમાં બરાબરની નિશાની આપણા ઓપ્શનમાં આવતી નથી, એટલે આ બી પણ નહીં આવે, તો જવાબ આવશે સી. આ બે નંબર જોઈએ. આ એક અર્ધ વર્તુળ છે બે, એમાં એક એક રેખાનો વધારો થતો જાય છે. અહીંયા આ વક્ર રેખા કહેવાય. આ એક વધારો થયો, હવે એક અહીંયા વધારો થયો, તો હવે અહીંયા એક વધારો થયો, બરાબર. અહીંયા હવે અહીંયા વધારો થાય ને તેવી આપણે આમાંથી શોધવાની. તો આમાં આ પણ બી પણ ના આવે, આમાં ચારે ચાર સી પણ નહીં આવે, અને આમાં તો અલગ જ રીતે છે, ડી પણ નહીં આવે, એટલે આપણો જવાબ આવશે એ. આ ત્રણ નંબરમાં જોઈએ. આ એક સ્વસ્તિકનું નિશાન છે, એમાં એક ત્રિકોણ છે, ગુણાકાર છે, એક વર્તુળ છે અને એક સરવાળો છે. તો આપણે એક ત્રિકોણ યાદ રાખી લઈએ. આ એક ત્રિકોણ છે એ અહીંયા હતું હતું ત્યાંથી એ અહીંયા આવ્યું, અહીંથી તે અહીંયા આવ્યું. હવે આપણે આપણે જે ઓપ્શન પસંદ કરવાનો છે ને જવાબમાં તે અહીંયા ત્રિકોણ હોય ને તેવો પસંદ કરવાનો. તો અહીંયા જોઈએ તો આ એ બી અહીંયા બીમાં જ છે. જો આપણે અહીંયા પસંદ કરવાનો હતો ને અહીંયા આવી ગયું. પછી હવે આ ખૂણે જે આવે એ જોવાનું હતું ને, તો આપણો ઓપ્શન આવશે બી, તે જવાબ આવશે. આ ચાર નંબરમાં જોઈએ, એક સરવાળો, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર એવા ચાર નિશાન છે. આ સરવાળાના નિશાન ઉપર એક ધ્યાન આપવાનું. આ સરવાળાનું નિશાન અહીંયા હતું, અહીંયા હતું, તો આ વિરુદ્ધ દિશા, ઘડિયાળની વિરુદ્ધ દિશામાં. આ બધા હતા ઘડિયાળની દિશામાં હાલતા હતા, પણ આ ઘડિયાળની વિરુદ્ધ દિશામાં હાલે. જો આ વર્ત આ જે સરવાળાનું નિશાન અહીંયા છે ને એ અહીંયા આવ્યું, આ ખૂણેથી આ ખૂણે આવ્યું. અને હવે આપણે આ ખૂણે હોય ને તેવી જવાબ માટે આકૃતિ પસંદ કરવાની. અહીં ભાગાકાર છે એ નહીં આવે, આ પણ નહીં આવે, આ પણ નહીં આવે. આ એક જ સરવાળાની નિશાની અહીંયા આવે તો આપણો જવાબ આવશે ડી.
હવે પાંચ નંબરમાં જોઈએ તો એક આ વર્તુળ, એક મોટું વર્તુળ છે, તેની અંદર નાનું વર્તુળ, ગુણાકાર અને ત્રિકોણ છે. તો આપણે આ એક વર્તુળ યાદ રાખી લઈએ. આ વર્તુળ છે ને એ અહીંથી એક ને બે સ્થાન ખસે છે વિરુદ્ધ દિશામાં, ઘડિયાળની વિરુદ્ધ દિશામાં બે સ્થાન ખસે. અહીંથી ક્યાં આવ્યું? અહીંયા આવ્યું. એક, આ એક ને બે સ્થાન. હવે અહીંથી અહીંયા આવ્યું ને અહીંથી બે સ્થાન ખસીને અહીંયા ગયું, આ એક ને બે, બરાબર. તો હવે હવે બે સ્થાન ખસીને એક ને બે, આ ખૂણા ઉપર પાછું જ્યારે વર્તુળ આવે ને તેવી આકૃતિ આપણે પસંદ કરવાની. તો આમાંય નથી, આમાં ત્રિકોણ છે, આમાંય નથી. તો આપણો જવાબ બી એક જ છે કે અહીંયા વર્તુળ છે, તો જવાબ આવે બી. હવે છમાં જોઈએ, આ એક એક રેખા ને બે રેખા આવી વી આકાર જેવો છે. એક અહીંયા એક વી છે, અહીંયા એક ને આ બે વી છે, અહીંયા એક બે ને ત્રણ છે. તો હવે આપણે એમાં ત્રણ આ જે એ બી ને સી છે એમાંથી ચાર વી આવે ને તેવું જોવાનું. તો આ ઉલટા છે એટલે આ એ નહીં આવે. પછી આ આમાં આ છે પણ આમાં ઓછા છે, આ એ ઉલટા છે એટલે આ પણ સી પણ નહીં આવે, અને આ ત્રણ જ છે એટલે ડી પણ નહીં આવે. આ એક બે ત્રણ ચાર, એટલે જવાબ આવશે બી. સાત નંબરમાં જોઈએ, આ એક આઈ પી ઓ ઝેડ છે, બરાબર. તો આ બીજા નંબર છે ને એ પહેલા નંબર આવી ગયું. પછી આવી રીતે આમ ઉલટા, આમ આવી રીતે આમ ગોળ રાઉન્ડમાં પી ઓ ઝેડ અને આઈ. પછી અહીંયા જે બીજા નંબરમાં ઓ છે એ પહેલાં આવી ગયું, ઓ ઝેડ આઈ અને પી, બરાબર. તો હવે પાછો આ ઝેડ છે ને એ બીજા નંબરે હોય ને, પહેલાં અહીંયા બીજા નંબર છે ને તો આપણે બીજા પહેલા નંબરે હોય ને તે જોવાનું. અહીંયા તો આઈ છે, અહીંયા અહીંયા ઝેડ છે, અહીંયા ઝેડ છે, અહીંયા ઝેડ, પણ ઝેડ પછી કોણ? આ ક્રમ જોવાનો. તો અહીંયા પી છે એટલે પી નહીં આવે. પછી અહીંયા છે, પછી આ તો નથી જ આવતો, આ અહીંયા છે, અહીંયા પી છે એટલે આ આ પણ નહીં આવે. આ બે ઓપ્શન રહ્યા. હવે પી પછી ઓ વાળું પસંદ કરવાનું. તો પી પછી ઓ છે તો એ ક્યાં છે? તો ડીમાં. આપણે પી પછી જે ઓ જોઈએ ને તો એ ક્યાં છે? તો કે ડીમાં. હવે આઠ નંબરમાં જોઈએ, આઠમાં એક આવી રીતે આવું નિશાન છે ને ઉપર એક વર્તુળ છે, એવી રીતે એકમાં એક છે, આમાં બે છે ને આમાં ત્રણ છે. તો અહીંયા ઉપર ત્રણ ચાર વર્તુળ આવે તેવી આપણે આકૃતિ પસંદ કરવાની. તો આ એ નહીં આવે, બી નહીં આવે, ડી પણ નહીં આવે ને જવાબ આવશે સી. આ એક બે ત્રણ ચાર વર્તુળ છે. આ એક ઊભી રેખા છે ને એક ત્રિકોણ છે, અહીં બે ઊભી રેખા છે ને એક ત્રિકોણ છે, અહીં ત્રણ ઊભી રેખા છે ને એક ત્રિકોણ છે. તો અહીં ચાર ઊભી રેખા અને એક ત્રિકોણ હોય તેવી આપણે આકૃતિ પસંદ કરવાની. તો જવાબ આવશે બી, એક બે ત્રણ ચાર ને આ એક ત્રિકોણ. દસ નંબરમાં જોઈએ, એક ચોરસ છે, તેની અંદર એક રેખા મોટી છે ને એક આ નાની ક્રોસમાં જાય. પછી આ બીજા નંબરમાં મોટી રેખા ને એક ઉપર ને નીચે એવી બે રેખા નાની. આ ત્રીજા સી નંબરમાં આ રેખા, આ રેખા, આ રેખા ને આ રેખા. તો હવે હવે જે જવાબ ડી જવાબ આવશે ને તો ઊભી રેખા આમ આમ આવી રીતે બે બાજુ હોય તેવી આપણે પસંદ કરવાની. તો અહીંયા તો એક જ છે એટલે નહીં આવે, આ વિરોધમાં છે એટલે નહીં આવે, આ પણ નહીં આવે, એટલે જવાબ આવશે ડી.
અગિયાર નંબરમાં જોઈએ, આ ચાર વર્તુળ છે, વચ્ચે એક વર્તુળ છે, તેની અંદર એક સરવાળાની નિશાની છે, બરાબર. તો આ બીજા નંબર બીમાં જોઈએ ને તો એક ઘાટું થઈ ગયું. પછી આવી રીતે ઘડિયાળની દિશામાં તે બીજા નંબરનું ઘાટું થયું. તો અહીંયા આપણે એક, બે અને ત્રણ ઘાટા હોય ને તેવી આકૃતિ પસંદ કરવાની. આ ત્રણ છે પણ ઉલટા છે એટલે આ નહીં આવે, આ ઉપર છે એટલે આ પણ નહીં આવે અને આ પણ નહીં આવે. એટલે આપણે આ ક્રમમાં જેવી રીતે જતી હોય ને તેવી આ એક જ આકૃતિ છે, તો બી નંબર આપણો જવાબ આવશે. બાર નંબરમાં જોઈએ, આ એક વર્તુળ છે, તેની અંદર એક આ ચોકડી નિશાની ને એક આ વર્તુળ છે નાનું, આ ઘાટું વર્તુળ છે, બરાબર. આ બીજા નંબરમાં આ ઘાટું વર્તુળ છે અને આ ઘાટું વર્તુળ નથી એની સામેની બાજુ, આ ઘાટું વર્તુળ અને આ ઘાટું વર્તુળ, આ ઘાટું નથી. તો અહીંયા પણ એક ઘાટું ન હોય ને બે ઘાટા હોય તેવી આકૃતિ આમાંથી જોવાની આપણે. તો આ બે સામે સામે છે એટલે આ નહીં આવે. પછી આ આ પણ બે બાજુમાં છે એટલે આ પણ નહીં આવે. આ બે આ બાજુમાં, આ બે બાજુમાં ઘાટા છે એટલે આ પણ નહીં આવે. એટલે જવાબ આવશે આપણો એ. મારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.